અમરેલી બગસરા તાલુકામાં વ્યાજબી ભાવના દુકાનદારોએ આપ્યું આવેદનપત્ર. બગસરા પુરવઠા મામલતદારને વિવિધ પડતર માંગણીને લઈને આપ્યું આવેદનપત્ર. ગુજરાતમાં વ્યાજબી ભાવના દુકાનદારોની પડતર માંગણીઓ સરકાર સમક્ષ રજૂઆત કરવા આવેદનપત્ર આપ્યું. આવેદનપત્રમાં નવેમ્બર મહિનામાં જથ્થાના ચલન નહીં ભરવા અને એક નવેમ્બરથી વિતરણથી અળગા રહેવા આવેદનપત્રમાં ઉલ્લેખ કર્યો. બગસરા તાલુકાના ફેરપ્રાઇસ શોપ એસોસિએશનના પ્રમુખ ધીરુભાઈ દેવમુરાની આગેવાની હેઠળ આવેદનપત્ર આપ્યું. વર્ષો જૂની અને પડતર માંગણીઓ અંગે રજૂઆત કરી. વ્યાજબી ભાવના દુકાનદારના કમિશનમાં વધારો, ઈ પ્રોફાઇલમાં તકેદારી સહાયકનો ઉમેરો, સિંગલ ફિંગરપ્રિન્ટ દ્વારા બે બિલ બને સમિતિના સભ્યોના એંસી ટકા બાયોમેટ્રિક વેરિફિકેશનનો પરિપત્ર રદ કરવા, સમયસર કમિશનની ચૂકવણી અને ટેકનિકલ તથા વહીવટી પ્રશ્નોના નિરાકરણની માગણીની રજૂઆત કરી.
હા, જયકુમાર અશોકપુરી ગોસ્વામી, બગસરા દુકાનદાર. અમારે જે પડતર પ્રશ્નો અને માંગણીઓ જે છે એ સરકારમાં અમે રજૂઆત કરવા અને આવેદનપત્ર આપવા મામલતદાર ઓફિસ બગસરાએ આવેલ છીએ. અને આપણે આખા રાજ્યમાં આપણે ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા બંને પક્ષો દ્વારા નક્કી કરેલું આ પહેલી નવેમ્બર બે હજાર પચીસથી જે હડતાલનું અમે નક્કી કરેલ છે કે જે પરમિટ નહીં કાઢવામાં આવે અને કોઈ બિલ જનરેટ કરવામાં નહીં આવે, એમાં અમે પૂરેપૂરું બગસરા તાલુકાના તમામ દુકાનદારો સમર્થન આપીએ છીએ અને મામલતદાર ઓફિસ બગસરામાં અમે આવેદનપત્ર આપવા આવીએ છીએ. એમાં અમારે જે અમુક બે મિનિમમ કમિશન વીસ હજારનો મુદ્દો છે, એમાં જે સત્તાણું ટકા વિતરણની જે ટકાવારી આવે છે, જે અત્યારે જોતાં અમારે ઈ કેવાયસી છે, પછી કોઈ ગ્રાહકો બહારથી અનાજ લઈ લેતા હોય છે, એમાં અમારે જે સત્તાણું ટકા વિતરણમાં અમે પહોંચી નથી શકતા, એટલે એમાં ટકાવારીમાં થોડોક સુધારો કરવા અને પ્લસ કમિશન વધારો છે અમારો, અને પ્લસ કે જે અમુક ટાઈમે અમારે ગોડાઉનથી ગુણવત્તાવાળું જે અનાજ નથી આવતું, ગ્રાહકો હારે જે અમારે અવારનવાર ટક્કર રહી છે, એ બાબતના બધા તમામ મુદ્દા લેવામાં આવેલ છે. અને પ્લસ કે બીજો એક મુદ્દો કે જે અમારે અત્યારે કમિશનમાં જે વધારો કરવા બાબતે અમે સરકારમાં રજૂઆત કરવા આવ્યા છીએ.